નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક 3000 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે ધાણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ ધાણાની હરાજીનું કામકાજ છે. સૌથી પહેલાં છાપરા નંબર 8ની બાજુમાં આ આરસીસી ઊભા પટ્ટામાં લેવામાં આવેલું છે. જો મિત્રો, હરાજીનું કામકાજ એ ચાલુ જ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. અને મિત્રો, આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
61, 71, 1481, 91, 1501.
ચાલુ રાખજો. હાલો હાલો, સારું હે.
બસ.
1541માં પેન્ડિંગ હતું, હવે જી થાય.
1501,
1500 ને બે જ એટલા દે હાલ.
1501માં લઈ.
1501 થાય ભાઈ.
એ પેન્ડિંગ જ રાખી હજી.
પેન્ડિંગ.
1501 ધાણી છે મિત્રો, 1501 ભાવ થયો છે. અને 1521 મિત્રો વેપારી ભાઈએ કહી દીધું છે. અને તે પહેલાં 1541માં પેન્ડિંગ છે મિત્રો, અત્યારે પેન્ડિંગ જ છે 1521નું.
ઈ ઓલું તો નથી હાલે, માં એક જ વેચવાનું છે. ઓલું તો આ લખી લો.
હા, તો પણ 1000 રૂપિયા ને 1000, 1050, 1100, 1100,
હાલ ને, સારું હે, એકમાં હું તાર ભેગું થાય.
1101માં લઈ તો.
હા ભાઈ, ઈ લખો. હાલો, 11. હા, ને ઓલી 31 માં 11 લખ. આ કેમ
1101 ધાણી છે મિત્રો, ડંકવાળી છે 1101.
હાલ, આ કેટલી છે?
ત્યાંથી પાછાની ભાઈ.
83 ના લખો 1351. હાલો ભાઈ,
હાલો, સારું હોય ચંદુભાઈ, માલ તો જોવો યાર,
ક્યાં હુઆ? ઓ બાકે બિહારી
ડંકી માલ હે ના કાલો.
પેન્સી માલે 1200 રૂપિયા.
ક્યાંય ડંકી નથી યાર. અરે 1251 લેખ.
હાલ 1275, 1275.
1275.
હા, 1325, 1325.
બઢિયા માલ હે યાર. હવે બઢિયા માલમાં રામદેવ લખો.
1301માં લખ રામદેવ.
કેટલા થયા?
1301 ભાવ થયો છે મિત્રો. ધાણી છે 1301, ડંકવાળી ધાણી છે, ઈગલ કલરમાં છે, અમુક દાણો ડેમેજ છે, ડંક વધારે છે.